ભાવનગર શહેરમાં યુવાનની હત્યાનો બનાવ બનવા પામ્યો છે. જો વિગતે વાત કરીએ તો ભાવનગર શહેરના ખેડૂતવાસ મચ્છી બજારમાં યુવાન ઉપર ઝીકવામાં આવ્યા છરીઓના ઘા. જૂની અદાવતને લઈને ચારથી વધુ શખ્સોએ યુવાન પર કર્યો હુમલો. હત્યાનો બનાવ બનતા પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. મૃતકને હોસ્પિટલે પીએમ માટે ખસેડી ફરિયાદ નોંધાવતા તજવીજ હાથ ધરવામાં આવી છે.
કેનું તારે હવે વાગે.
જ્યોતિબેન. મર્ડર થઈ ગયું છે મારા ભાઈનું. મેં મારી સગી આંખે હાવ જોયું, આતળા બહાર કાઢી નાખ્યા છે, ઓજરી બોજરી બધું. બુદ્ધદેવ સર્કલ, રામાપીરની ડેરી, એકલા પડી.
કેટલા જણા હતા?
પાંચ.
શું કામ માર્યા?
અમારે જમીન બાબતથી બાજણ હતી આ, તો એ અત્યારે બદલો લીધો.
મારનાર વ્યક્તિ કોણ છે?
એક મહેશભાઈ, એક રાજુભાઈ, એક રવિભાઈ, એક દિનેશભાઈ, એક વલ્લભભાઈ.
કેવી રીતના?
હજી તો હું વેચતી વેચતી ની વાહે દોટું સુઈ આવ્યો જ છે ચા પીને સાહેબ. મારા બે મારા મારી આગળ હું વેચતી હતી ને હું ચા મંગાવું નાથી પીને આવ્યો જ છે. તા તો ગાડીમાં ઉતરો ની ભેગો સીધો સરીના ખોદાત મારી દીધા. મારા ભાઈનું નામ વિશાલભાઈ બુધાભાઈ મક વાજા.
ઓકે સાહેબ. સાહેબ, એક હત્યાનો બનાવ બન્યો, શું બનાવ?
આજરોજ સાંજે સાડા છ વાગ્યાની અરસામાં ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા બુદ્ધદેવ સર્કલની પાસે મરણ જનાર વિશાલભાઈ અને તેના મિત્ર રવિભાઈ અને અન્ય મિત્રોની વચ્ચે કોઈ કારણસર બોલાચાલી થયેલી. આ બોલાચાલી મારામારી સુધી પહોંચી ગયેલી અને મરણ જનાર વિશાલભાઈને શરીર ઉપર ગંભીર ઈજાઓ થવા પામેલી હતી. હોસ્પિટલ લઈ જવાતા ટૂંકી સારવાર દરમિયાન એમનું મૃત્યુ નિપજેલું છે. આ ઝઘડામાં સામેલ રવિભાઈની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી છે. અન્ય વ્યક્તિઓ સાથે હતા કે કેમ, ઝઘડો થવાનું મુખ્ય કારણ શું હતું, આ સમગ્ર દિશામાં પોલીસ તપાસ કરી રહી છે અને અન્ય જો આરોપીઓ આ ગુનામાં સામેલ હોય તો એને શોધી કાઢવા માટે થઈ સ્થાનિક ઘોઘા રોડ પોલીસ સ્ટેશનની ટીમ, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પ્રયત્નશીલ છે.
પહેલાં કાંઈ અગાઉ માથાકૂટ થઈ હતી એવું કંઈ?
આ મરણ જનાર અને આરોપીઓની વચ્ચે અગાઉ કોઈ પણ પ્રકારની માથાકૂટ થઈ હોય કે મનદુખ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસના ધ્યાનમાં આવેલું નથી.
Okay, thank you.